Rajula પંથકમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનિબેન ઠુમરે આકરા પ્રહારો કર્યા. Rajula પંથકમાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનિબેન ઠુમરે આકરા પ્રહારો કર્યા હતા. જેનિબેન ઠુમરે પૂજ્ય રમેશભાઈ ઓઝાની જન્મભૂમિને નમન કર્યા હતા અને કહ્યું હતું કે મારા હસ્તે ભગવાન શ્રી કૃષ્ણના કર્મના સિદ્ધાંત પ્રમાણે સારા કર્મ થાય તેવી પ્રાર્થના કરી હતી. Rajula ના પથ્થર ઉદ્યોગને પ્રોત્સાહન મળે તો હજારો પરિવારોને રોજગારી મળી શકે છે. ઉદ્યોગમાં સ્થાનિક યુવાનો માટે સાઠ ટકા જગ્યા ભરવા પણ માંગ કરી હતી. જેનીબેન ઠુમરે Rajula ના મહત્વના પ્રશ્નો અંગે લોકો સાથે સંવાદ કર્યો હતો. બાદમાં જણાવ્યું હતું કે મોસાળે જમણ અને મા પીરસનાર છતાં અન્યાય કેમ? પાર્લામેન્ટ સુધી ભાજપનું શાસન છે અને તેના સરકારનું પ્રતિનિધિત્વ બે બે મહત્વના ગુજરાતીઓ કરી રહ્યા છે, ત્યારે Rajula ને અન્યાય થઈ રહ્યો છે.
ચૂંટણી આવે એટલે બધા જ આગેવાનો આપણી વાત મૂકવા, પોતાની વાત મૂકવા, ઉમેદવારો પોતાની પક્ષની વાત તમારી પાસે મૂકે. આપણે ક્યાંક એવી આશા સાથે મત આપવા જઈએ કે આ વખતે કંઈક અમારું સંભળાય, કોક આગેવાન આવ્યો છે જે વાતું કરી છે એ નિભાવી જાણે અને અમારો આ ગામનું વિસ્તારનું ભલું થાય. આવી આશામાં આશામાં આપણે દર પાંચ વર્ષે એકવાર મત આપતા હોઈએ છીએ. પણ આ વખતની ચૂંટણી હું તમને કહેવા આવી છું કે હું પોતે ઉમેદવાર છું ને મને મત આપો એટલા માટેની નથી, પણ જે છેલ્લા વીસ વર્ષથી આપણા વિસ્તારની, આપણા ઘરની, આપણા આજુબાજુના, હું તો કહું આખા ગુજરાત અને દેશની પરિસ્થિતિ થઈ રહી છે, એના માટે પરિવર્તન લાવવું ખૂબ જરૂરી છે, એના માટેની ચૂંટણી છે. જેની ઠુમર અહીંથી તમારા મત લઈને સંસદ સભ્ય બનીને જાશે તો મને ફાયદો નહીં થાય. સૌથી વધારે જે નિયતિએ નક્કી કર્યું હશે, જે હું પોતે લગનથી પોતે એક આશાઓ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે કે કંઈક કામ કરવા છે.